મંત્રીજી કહે છે કે દિવાળી પહેલા કાયમી શિક્ષકોની ભરતી થઈ જશે. દિવાળી પૂરી થાય એટલે કહે છે કે ડિસેમ્બરના અંત સુધીમાં ભરતી થઈ જશે. છેલ્લે કંઈ નહીં તો એવું કહી દે છે કે ટૂંક સમયમાં ભરતી પૂરી કરીશું. સરકારી આંકડા પ્રમાણે વિભાગમાં પંચોતેર હજાર જેવા શિક્ષકોની જગ્યાઓ ખાલી છે, પણ શિક્ષણ મંત્રી એક વાયદો કરે એટલે બે ત્રણ મહિના તો નીકળી જાય છે. પછી ફરી ઉમેદવારો મેદાન આવે એટલે તાત્કાલિક તો તેમની બેઠક થાય નહીં, એકાદ મહિનો પાછો લંબાય અને જ્યારે ઉમેદવારો સાથે બેઠક થાય ત્યારે એવું કહેવામાં આવે કે ભરતી કરવાની જ છે અને એના માટે જ બેઠા છીએ, તો પછી ભરતી કરો સાહેબ, કેમ આટલો વિલંબ કરો છો? આ સવાલ હવે ઉમેદવારો પૂછી રહ્યા છે. ઉમેદવારો કહી રહ્યા છે કે સાહેબ, હવે ટૂંક સમયની કોઈ વ્યાખ્યા નક્કી કરો. ટૂંક સમય એ કેટલો સમય? એક અઠવાડિયું, એક મહિનો કે પછી એક વર્ષ? તેની વ્યાખ્યા તમારે નક્કી કરવી પડશે, કારણ કે ઉમેદવારો કોઈ ભીખ નથી માંગી રહ્યા, તેઓ તેમની લાયકાત મુજબ નોકરી માંગી રહ્યા છે અને તમે સંખ્યાબંધ વાયદા કરવા છતાં એક પણ વાયદો પૂરો નથી કરી શકતા. હવે તો ઉમેદવારો આંદોલનો કરીને પણ થાકી ગયા છે, પાટનગરના ધક્કા ખાઈને તેઓ કંટાળ્યા છે, એટલે જલ્દીથી ભરતીની પ્રક્રિયાનો થોભો જે સંઘ છે થોભી ગયેલો તે આગળ વધે, એટલે આ ભરતીનો સંઘ પણ દિવાળી સુધીમાં ગબ્બર સુધી પહોંચે એવી આદ્ય શક્તિને પણ પ્રાર્થના કરીએ, જેથી જે બાધા જેટલા ઉમેદવારો રાખી છે એમની બાધા પણ પૂરી થાય અને એમના ઘરે પણ લાપસી બને. કારણ કે ઉમેદવારો વિરોધ કરે તે તમને પાલવતું નથી અને ભરતીની વાત આવે એટલે તમે તારીખ પર તારીખ આપો છો. તો હવે ઉમેદવારોએ શું કરવું તે પણ એક મોટો સવાલ છે. સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે તેઓ પણ નોકરીની રાહ જોઈને બેઠા છે અને હવે ફરીથી તમે શિક્ષકોની ભરતીને લઈને વાયદો કર્યો છે, આ વખતે શું વાયદો કરવામાં આવ્યો તે પણ ફરી એક વખત સાંભળીએ.
બે હજાર દસ પછી પૂરા ગુજરાતમાં જે ભરતી પ્રક્રિયાઓ આપણી જે પારદર્શક થઈ છે, એ એકથી પાંચની હોય, છથી આઠની, નવ, દસ અને અગિયાર બાર, એમાં છથી આઠમાં જે થોડી આપણી કોર્ટ મેટર બની એટલે થોડી પેન્ડિંગ થઈ છે અને એને પણ તમામ જે આપણા જે ઉમેદવારો છે એમને સાંભળવાની પ્રક્રિયા લગભગ પૂર્ણ થવાના આરે છે અને એના પછી આપણે એમાં આગળ વધીશું. અને બાકીની જે આપણે જે વાત કરી છે, જે જગ્યાઓ ખાલી રહી છે, વેટિંગ લિસ્ટ આપણે ઓપરેટ કરવાનું, એના માટે પોર્ટલની અમે વ્યવસ્થા કરીએ છીએ. આપણી વ્યવસ્થા છે, ભરતી પ્રક્રિયા પારદર્શક છે, કોઈને પણ અન્યાય ના થાય એના માટેના પ્રયત્નો છે અને ટૂંક સમયમાં એ પણ આપણે પૂર્ણ પૂરા કરીશું. ઉમેદવારો જે છે એ અમારી પ્રક્રિયા અત્યારે હાલમાં ચાલુ જ છે. હવે એ જે જે કઈ વેકેન્સી ખાલી રહેશે એના માટે આવનારા સમય માટે અમે નક્કી કર્યું છે, અમારું ભરતી બોર્ડ ચાલે છે અને તમામ અમારું વિભાગ અને માન્ય મુખ્યમંત્રી સાહેબના માર્ગદર્શન હેઠળ આવનારા સમયમાં TET one, TET two, TAT માધ્યમિક, ટાટ ઉત્તર માધ્યમિકની આપણી એક્ઝામ પણ લઈશું. એટલે જે વિદ્યાર્થીઓ આ બે વર્ષથી જે બીએડ કરીને જે તાલીમી સ્નાતકો જે છે એમને પણ એની તક મળે એના માટેની વ્યવસ્થા અમે ટૂંક સમયમાં કરવાના છે.
મંત્રી સાહેબ, હવે તમારો ટૂંક સમય કેટલો લાંબો છે તે પણ કહી દો તો ઉમેદવારોને પણ ખ્યાલ આવે કે તેમને શું કરવું.